ભરૂચમાં વરસાદના કારણે ડાંગરનો પાક ધોવાયો. અંકલેશ્વર અને હાંસોટ પંથકના ખેડૂતો બરબાદ. ડાંગરનો પાક ધોવાઈ જતા રસ્તા ઉપર સૂકવવા મજબૂર. ખેડૂતોએ સાત કિલોમીટર વિસ્તારમાં ડાંગરનો પાક સૂકવ્યો. સર્વે કરી સહાય ચૂકવવા ખેડૂતોની માંગ.
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે. અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન ભયંકર નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા રજૂઆત કરતાં અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી, એટલે અમને વ્યાપક નુકસાન છે.
ગયે સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે, કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાત રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી, એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ. આથી વેપારીએ ભાવ પણ આપ્યા નહીં, ત્રણસો રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું. એ જ રીતે આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી.